નમસ્કાર દર્શક મિત્રો, 21મી સદીનો યુગ ચાલી રહ્યો છે અને વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે આજે પણ અંધવિશ્વાસ અને અંધશ્રદ્ધાના નામે લોકો જીવી રહ્યા છે. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બોડેલી તાલુકાનું પાણેજ ગામ અને આ પાણેજ ગામનો કહેવાતો ભુવો લાલાભાઈ, કે જેમણે તાંત્રિક વિધિના નામે એક 5 વર્ષની માસૂમ બાળકીની હત્યા કરી નાખી છે. દર્શક મિત્રો, હત્યા કર્યા બાદ આ માસૂમ બાળકીના લોહીને પોતાના ઘરના મંદિરમાં ચડાવ્યું હોય તે પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. ત્યારે દર્શક મિત્રો, સૂત્રો દ્વારા જણાવ્યા અનુસાર બોડેલી તાલુકાના પાણેજ ગામની મહિલા જ્યોતિબેન તડવી, કે જેઓ સવારના 8 વાગ્યાના સુમારે નદીએ કપડાં ધોવા માટે જઈ રહ્યા હતા પોતાના બે બાળકોને લઈને, તેવામાં ગામના કહેવાતા આ ભુવાએ તેમની પાસેથી આ 5 વર્ષની માસૂમ બાળકીને છીનવીને પોતાના ઘરમાં લઈ ગયો હતો અને કહી શકાય કે કુહાડીના ઉપરા છાપરી ઘા ઝીકી આ 5 વર્ષની માસૂમ બાળકીની નિર્દયપણે હત્યા કરી નાખી હતી. દર્શક મિત્રો, હત્યા કર્યા બાદ આ માસૂમ બાળકીના લોહીને આ કહેવાતા ભુવાએ પોતાના ઘરના મંદિરમાં ચડાવ્યું હતું. ત્યારે આ ચોંકાવનારી ઘટના આ માતાએ પ્રત્યક્ષ જોતા તેમણે બૂમાબૂમ કરી મૂકી હતી અને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. ત્યારે આ માતાએ બોડેલી પોલીસ સ્ટેશનમાં આ ભુવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને બોડેલી પોલીસે નરબલી તેમજ હત્યાનો ગુનો નોંધી આ કહેવાતા ભુવાની ધરપકડ કરી અને હાલ તો જેલના હવાલે કર્યો છે. ત્યારે આ નાનકડા ગામની અંદર આવો નરબલીનો બનાવ બનતા હાલ તો આ ગામમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.